કઠલાલમાં મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. કઠલાલ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા મહાશિવરાત્રી પર્વ નિમિત્તે કુબેરજી મહાદેવ મંદિર ખાતે ભવ્ય આયોજન કરી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે કુબેરજી મહાદેવ મંદિરથી શોભાયાત્રા સમગ્ર નગરમાં ફરી હતી. આ કાર્યક્રમમાં સમગ્ર કઠલાલ નગરના તમામ સમાજના ભક્તોએ સહકાર આપીને જોડાયા હતા. શિવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય શો તેમજ મામેરું કન્યાદાન સહિત શિવ પાર્વતી વિવાહ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમગ્ર કઠલાલ પંથક હર હર ભોલે, ઘર ઘર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વહેલી સવારથી શિવ મંદિરોમાં દર્શનાર્થીઓએ શિવ પાર્વતીના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા.
મારું નામ રાવલ પ્રકાશકુમાર ભીમકાભાઈ ઉર્ફે શાંતિલાલ. આજના મહાશિવરાત્રિનો પર્વ આપણા આરાધ્ય દેવ શ્રી શિવજીના મહાશિવરાત્રિનું પર્વ છે. એના માટે સમગ્ર દેશભરની અંદર આજે શિવને રીઝવવાનો દિવસ હોય છે. એના માટે કઠલાલ શહેરની અંદર છેલ્લા ઘણા સમયથી શિવજીની પૂજા અર્ચના તેમજ શિવ વિવાહનું આયોજન બ્રહ્મ સમાજ તરફથી કરવામાં આવે છે. સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આયોજનની અંદર દરેક જ્ઞાતિના લોકો એની અંદર સંપૂર્ણપણે સહસહકાર આપી અને સારા ગામની અંદર સરસ પ્રોગ્રામ આપી અને શિવજીની ભક્તિ માટેની પ્રેરણા બધાને આપે છે. આવનારી પેઢી માટે આ ખૂબ જ અગત્યની વાત છે કે આવનાર સનાતન ધર્મીઓ માટે આજનો દિવસ ખૂબ મહત્ત્વનો હોય, શિવજીને રીઝવવાનો દિવસ હોય, તો આ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા આ જે આપણે આજે જે આ પહોંચાડીએ છીએ, જેના લીધે આવનારી પેઢી શિવ ભક્તિમય બને, સનાતન ધર્મી બને અને એનાથી ધર્મનો ખૂબ વિકાસ થાય. આ સાથે સાથે સમસ્ત બ્રહ્મ સમાજ આની અંદર આ આયોજનની અંદર પ્રસાદીના ભાગરૂપે તથા શિવજીના વિવાહની સાથે અગત્યના એન્ટરટેનમેન્ટ કરાવી અને ખૂબ જ આખો દિવસ રંગીન ભરપૂર પ્રોગ્રામોથી રાખી અને આજે શિવજીને રીઝવી અને મહાશિવરાત્રિનો પર્વ ઉજવાય છે, જેની અંદર આશરે લગભગ દસથી બાર હજારની જનમેદની ઊભી થઈ છે. તો આજના દિવસે સર્વનો હું આભાર વ્યક્ત કરું છું. પ્રેસ રિપોર્ટર, પોલીસ મિત્રો, જે જે મિત્રોએ આની અંદર ભાગ લઈ અને ઇવેન્ટને સારો એવો સમર્ સમર્પણની ભાવના રાખી, સિનિયર સિટીઝનશીપ તેમજ દરેક જ્ઞાતિના લોકો જોડે અને આ પ્રોગ્રામ ખૂબ જ બે આબેહૂબ બનાવ્યો છે. હર હર મહાદેવ.